અમદાવાદમાં પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં છેલ્લા 6 મહિનાના ઘટિત ગુન્હાઓ અંગે આ બેઠકમાં ક્રાઇમ સહિત લોકભાગીદારીથી લગાડવામાં આવેલ સીસીટીવી કેમેરા સહિત વિવિધ મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં ડીસીપી, એસીપી તેમજ અન્ય ઉચ્ચ દરજ્જાના તમામ પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા.
આજે આપણે અમદાવાદ શહેરમાં છેલ્લા 6 મહિનાના જે ગુનાઓ છે એની સમીક્ષા કરવામાં આવી અને એક ઓર મુદ્દા જે અગત્યના લીધા છે, બાકી પણ મુદ્દાઓ છે જે સીસીટીવીના છે. તો ક્રાઇમની સ્થિતિ આમ એકંદરે જોઈએ તો કાબુ હેઠળ છે. સતત આપણે ફર્સ્ટ પાર્ટના જે ટોટલ બધા સિરિયસ ગુનાઓ જે ગણીએ, જેમાં ધાડ, લૂંટ, ખૂન, મારામારી બધી આવે છે, એ થોડું ઘટી રહ્યો છે. 23માં 6 મહિનામાં 6534 હતા, 24માં 5075 હતા અને આ વર્ષે 4853 છે, એટલે થોડું ઘટી રહ્યો છે. બીજા હેડ હેઠળ પણ એકંદરે કંટ્રોલમાં છે. પણ આપણે એક જો સૌથી અગત્યના પ્રોજેક્ટ હાથમાં લીધા હતા સીસીટીવીના, એના 2024ના મઈ મહિનામાં આપણે એક હુકમ કરેલું, તમામ પીઆઈઓને, એસીપી, ડીસીપી એ લોકો પાસે જઈ સોસાયટીઓ મિટિંગ કરે, મોલ અને જેટલા પર આગેવાનો સાથે મિટિંગ કરે અને વધારેમાં વધારે લોકો સ્વેચ્છાએ સીસીટીવી લગાડે, એના માટે આપણે સૂચન કરેલું. અને એને કહેતા મને ખૂબ જ હર્ષ થાય છે કે અત્યાર સુધી મેં 22,774 કેમેરા, એટલે અમદાવાદ શહેરમાં લોકોએ લોકફાળી લોક મતલબ પોતાની સ્વેચ્છાથી આ લોકો લગાડ્યા છે અને એનાથી આપણે પોલીસને બહુ મદદ મળી રહી છે. પછી આ 22,774 કેમેરા મેં પૈકી આપણે આ ચાલુ વર્ષે માર્ચ મહિનામાં બીજો પ્રોજેક્ટ સીસીટીવીનો હાથે લીધું. જે રીતે સરકાર કેમેરા લગાડીને સરકારી કેમેરા મારા કંટ્રોલમાં આવે છે, એ રીતે જો લોક ભાગીદારીથી આ જે પ્રાઇવેટ કેમેરા છે એ પૈકી જે જાહેર રોડવાળા છે, જે પોલીસના માટે રિલેવન્ટ હોય, એની પણ ફીડ પોલીસ સ્ટેશનમાં પણ મળે અને કંટ્રોલમાં પણ મળે. એટલે એમાં સરકારનો કોઈ ખર્ચ નથી. લોક ભાગીદારીથી લોકો પાસેથી થોડી એન્કરેજ કરી, જીટીપીએલ સાથે પણ આપણે સંપર્ક કર્યો, એટલે એની પણ ફીડ આપણે હાલમાં પોલીસ સ્ટેશનમાં પણ આવી રહી છે અને કંટ્રોલમાં પણ આવી રહી છે. આજે 22,774 પૈકી એ પોલીસ સ્ટેશનમાં 3028ની ફીડ આવી રહી છે અને કંટ્રોલમાં 2963ની ફીડ આવી રહી છે. એટલે માની લઈએ કે જેટલા સરકારના કેમેરાઓ છે લગભગ એટલા જ આપણે પ્રાઇવેટ કેમેરાઓની પણ ફીડ આપણે કંટ્રોલમાં લઈ રહ્યા છીએ. આના આપણે જોયા કે આનાથી ફેર શું પડ્યો છે, તો ફેરમાં જોઈએ તો જે ગુનાઓ છે, જે ચોરીના, ધાડ લૂંટના, એમાં થોડું ડિટેક્શન વધ્યું છે. દાખલા તરીકે આ લૂંટના જે ગુનાઓ છે ચાલુ વર્ષે 100% કે 100% ડિટેક્ટ છે, 36 થયા હતા અને ગયા વર્ષે ડિટેક્શન 87% હતા. જ્યારે જો હાઉસ બ્રેકિંગ, જે ઘરફોડ ચોરીઓ હોય છે, રાતમાં ઘરમાં ઘૂસીને કે દિવસમાં જે ચોરીઓ કરે છે, એમાં 2024માં 42%નો ડિટેક્શન હતો, આ વર્ષે 56% છે. એટલે જો શોધવાની ટકાવારી છે એ પણ વધી છે. આ ચોરીઓ જે છે એમાં લાસ્ટ યર 24માં જૂન સુધીમાં 30%નો ડિટેક્શન હતો, આ વર્ષે 37%નો છે. એટલે આ ખરેખર સીસીટીવીથી પોલીસને ક્રાઇમમાં જ નહીં, લો એન્ડ ઓર્ડરમાં પણ ખાસી મદદ મળી રહી છે. ગુનાના શોધવાની ટકાવારી પણ વધી છે. અને બાકી આ સિવાય અસામાજિક તત્વો વિરુદ્ધ જે કાર્યવાહીઓ ચાલી રહી છે, જેમાં ડિમોલિશન, એના ગેરકાયદેસર જે પ્રોપર્ટીઓના ડિમોલિશનના કામ છે એ પણ વ્યવસ્થિત ચાલી રહ્યા છે. પાસા, તડીપાર વગેરેની પણ આપણે સમીક્ષા કરવામાં આવી. જૂન 2025 સુધી 573 લોકો વિરુદ્ધ પાસાની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ સિવાય એનડીપીએસના પણ એક દરેક પોલીસ સ્ટેશન દીઠ ચાર ચાર માણસોનો એક ખાસ જવાબદારી સોંપી છે. પોલીસ સ્ટેશનમાં એક પીઆઈ, પીએસ, એક પીએસઆઈ અથવા એએસઆઈ રહેશે, એક હેડ કોન્સ્ટેબલ અને બે કોન્સ્ટેબલ. એ બાતમી એ વિસ્તારમાં જ્યાં જ્યાં નાર્કોટિક્સની કંઈ બધી ચાલે છે તો પીઆઈને જાણ કરશે. કેમ કે આ કેસો કરવાની જવાબદારી એસઓજી યા ક્રાઇમની નથી, લોકલ પોલીસ સ્ટેશનની પણ છે. એટલે વધારેમાં વધારે કેસો શોધે, કાર્યવાહી કરવામાં આવે એ રીતેની આપણે સૂચના આપવામાં આવી છે. એકંદરે કહી શકાય કે જેટલા પણ પડકારો પોલીસને મળ્યા છે, દાખલા તરીકે આ એર ક્રેશની ઇન્સિડન્સ હતી, એના પણ વ્યવસ્થિત રીતે પોલીસે ટેકલ કર્યા. આ રથયાત્રા પણ બહુ શાંતિથી પસાર થઈ અને બીજા પણ જે ઇન્સિડન્સો છે, એકંદરે પોલીસ ઇફેક્ટિવનેસ પોલીસની ખાસી વધી છે અને કાયદો અને વ્યવસ્થા કાબુ હેઠળ છે. Thank you.
વધારે વધારે સારા સીસીટીવી લગાડવા માટે અથવા તો.